પ્રિય શ્રદ્ધાળુઓ, સાવધાન થઈ જાઓ, કારણ કે એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ એક અદ્ભુત અને ભયાનક સૂર્યગ્રહણ લાગવાનું છે. આ ગ્રહણનો પ્રભાવ કેટલાક લોકોનું ભાગ્ય ઉજળું કરી દેશે અને કેટલાકના જીવનમાં મોટું નુકસાન પણ લાવી શકે છે. નમસ્કાર મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે તમારા પોતાના ચેનલ Jyotish દર્શન પર. ભક્તો, વર્ષ બે હજાર પચીસનું આ બીજું અને છેલ્લું સૂર્યગ્રહણ બનવાનું છે. તમને જરૂર વિચારો આવશે કે આ ગ્રહણ ક્યારે લાગશે, ભારતના કયા કયા રાજ્યોમાં દેખાશે અને કઈ કઈ રાશિ પર તેનો પ્રભાવ પડશે. તો ચાલો આ આખા વિડીયોમાં આપણે તમને વિગતે સમજાવીશું. આ વખતેનું સૂર્યગ્રહણ ખૂબ જ ચમત્કારિક માનવામાં આવે છે. તેનો પ્રભાવ બધી બારે રાશિ પર પડશે. આશ્વિન માસની અમાવસ્યાના દિવસે આ ગ્રહણ લાગશે અને બીજા જ દિવસે શારદીય નવરાત્રિનો પ્રારંભ થશે. ખાસ વાત એ છે કે આવો વિરળ સંયોગ આખા એકસો એકતાલીસ વર્ષ પછી બન્યો છે. એટલા માટે જો તમે તમારું ભાગ્ય સુધારવા માંગતા હો તો કૃપા કરીને પાંચથી દસ મિનિટ કાઢીને આ વિડિયો ધ્યાનપૂર્વક જુઓ. ભક્તો, આ કોઈ સામાન્ય સૂર્યગ્રહણ નથી. આ પછી છ એવી રાશિઓ હશે જેઓનું ભાગ્ય ઝડપથી બદલાવા લાગશે. એમના જીવનમાંથી પરેશાનીઓ, દુઃખદર્દ અને કષ્ટ સંપૂર્ણ રીતે દૂર થઈ જશે. એમના નસીબનું તારો તેજસ્વી બનશે અને એમના જીવનમાં ધન, વૈભવ, સુખ સમૃદ્ધિ અને ઐશ્વર્યનો પ્રવાહ શરૂ થઈ જશે. કારકિર્દી અને વ્યવસાયમાં પણ આ જાતકોને અદ્ભુત સફળતા મળશે. અહીં સુધી કે કોર્ટ કચેરીના મામલામાં પણ એમને જીત મળશે. શત્રુઓ અને વિરોધીઓ એમની સામે ટકી નહીં શકે. માતાઓ અને બહેનો, એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસનું આ સૂર્યગ્રહણ ભારતમાં પણ દેખાશે. એ કારણે જ્યોતિષાચાર્ય, શાસ્ત્રી અને વૈજ્ઞાનિકો બધા જ તેનું આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. ખાસ કરીને છ રાશિઓ પર તેનો સંપૂર્ણ પ્રભાવ પડશે. ભક્તો, આ અવસર અત્યંત પવિત્ર છે, કારણ કે આ સમયે ભગવાન શિવ કેટલીક પસંદગીની રાશિઓ પર ખૂબ પ્રસન્ન થવાના છે. અને જ્યારે ભોળેનાથની કૃપા કોઈ પર થાય છે, ત્યારે તેના જીવનમાંથી બધા જ સંકટ દૂર થઈને સુખ, શાંતિ અને સમૃદ્ધિનું આગમન થાય છે. આગળના વિડીયોમાં આપણે વિગતે જણાવીશું કે કઈ એ રાશિઓ છે જેઓને આ સૂર્યગ્રહણથી અપરંપાર સદભાગ્ય મળશે. ભારતીય સમય મુજબ આ સૂર્યગ્રહણ એકવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ રાત્રે અગિયાર વાગી આઠ મિનિટે શરૂ થશે. રાત્રે બે વાગી તેતાલીસ મિનિટે તેની ચરમસીમા પર પહોંચશે અને સવારે ત્રણ વાગી છત્રીસ મિનિટે સમાપ્ત થશે. ધ્યાન રાખો કે ગ્રહણથી અંદાજે બાર કલાક પહેલા સૂતક કાળ શરૂ થઈ જાય છે, જેમાં ધાર્મિક કાર્ય કરવું મનાઈ છે.
ગર્ભવતી સ્ત્રીઓએ આ સમયે ખાસ સાવચેતી રાખવી જોઈએ. પરંતુ ભારતમાંથી આ ગ્રહણ સીધું જોવા નહીં મળે એટલે સૂતક કાળ માનવો ફરજિયાત નથી. પ્રિય દર્શકો, સૂર્યગ્રહણ પૂરું થયા પછી એ ભાગ્યશાળી રાશિઓનું જીવન સંપૂર્ણ રીતે બદલાઈ જશે. ભોળેનાથના આશીર્વાદથી એમના જીવનમાં ખુશીઓની વર્ષા થશે, ધનદૌલત અને સફળતા પ્રાપ્ત થશે. આ ગ્રહણ કોઈ સામાન્ય ઘટના નથી, પરંતુ તેના પ્રભાવથી આ જાતકોનું ભાગ્ય ચમકી ઉઠશે. એટલા માટે આ વિડિયો શરૂઆતથી અંત સુધી ધ્યાનથી જુઓ અને ચૂકી જશો નહીં. ભક્તો, વિડિયો શરૂ કરવા પહેલા બધા શિવભક્તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખો. આવું કરવાથી ભોળેનાથનો આશીર્વાદ હંમેશા તમારી પર રહેશે. જો તમે સાચા અર્થમાં ભગવાન શિવના ભક્ત છો તો વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલ જ્યોતિષ દર્શનને સબસ્ક્રાઇબ પણ કરો, જેથી આવી મહત્વપૂર્ણ જાણકારી તમને સૌથી પહેલા મળી રહેશે. હવે ચાલો વાત કરીએ એ ભાગ્યશાળી રાશિઓની જેમ પર ભગવાન શિવનો ખાસ આશીર્વાદ વરસવાનો છે, જેમના જીવનમાં નવી રોશની અને અપરંપાર ખુશીઓ પ્રવેશ કરવાની છે. જેમ કે તમે જાણો છો, હિન્દુ ધર્મમાં અસંખ્ય દેવી દેવતાઓની પૂજા કરવામાં આવે છે અને તેમાં મહાદેવને સૌથી જલ્દી પ્રસન્ન થનારા દેવતા માનવામાં આવે છે. શિવજી જેમની પર કૃપા કરે છે એમની પર કોઈ આપત્તિ ટકી શકતી નથી. જે લોકો અધર્મ અને પાપના માર્ગ પર ચાલે છે તેમને ભગવાન શિવ દંડ આપે છે, પરંતુ જે સત્ય અને ધર્મનું પાલન કરે છે તેમના રક્ષક સ્વયં મહાદેવ બને છે. આ વખતેનું સૂર્યગ્રહણ આજ પસંદગીની રાશિઓ પર ખાસ પ્રભાવ પાડવાનું છે. એટલું જ નહીં, આ દિવસે શિવ યોગનો પણ સંયોગ બનતો જોવા મળશે. આ યોગ નવ ગ્રહોના સ્વામી માનવામાં આવે છે અને તેનો નિયંત્રણ સીધો ભગવાન શિવના હાથમાં રહે છે. આ કારણે ભોળેનાથનો આશીર્વાદ આ ભાગ્યશાળી રાશિઓ પર ચોક્કસ વરસશે. એમના જીવનમાંથી દુઃખ, દરિદ્રતા અને કષ્ટ દૂર થઈને ધન, સફળતા, સુખશાંતિ અને સમૃદ્ધિ આવશે. પ્રિય ભક્તો, એ તમામ રાશિઓ જેમ પર શિવજીની કૃપા દૃષ્ટિ ટકી છે, ખૂબ જ જલ્દી પોતાના જીવનમાં ઉજાસ અને ખુશીઓનો અનુભવ કરવાના છે. સૌપ્રથમ વાત કરીએ તે ભાગ્યશાળી રાશિઓની, જેમાં સૌથી પહેલી રાશિનું નામ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો માટે આ જાણવું જરૂરી છે કે ભોળેનાથની વિશેષ કૃપા તમારા પર વરસવાની છે. હવે તમારા જીવનમાં ખુશીઓનો ખજાનો ભરાવા જઈ રહ્યો છે.
હા ભક્તો, ભગવાન શિવ તમારા પર ખૂબ પ્રસન્ન છે અને ટૂંક સમયમાં તમને એવી મોટી ખુશખબરી મળશે જેનાથી તમારું જીવન સંપૂર્ણપણે બદલાશે. તમે જે મહેનત કરી છે તેનું યોગ્ય પરિણામ હવે તમને મળી જ રહેશે. અટકેલા કાર્ય પૂર્ણ થશે. જે લોકો વ્યવસાયમાં જોડાયેલા છે તેમના વ્યવસાયમાં વિશાળ નફો થશે. તેમનો વ્યવસાય દિન પ્રતિદિન નવા ઉચ્ચ સ્તરે પહોંચશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને વેતન વૃદ્ધિની શક્યતા છે. રોજગારની શોધમાં રહેલા લોકોને મનપસંદ નોકરી મળવાની શક્તિશાળી સંભાવના છે. જો તમારું કોઈ ધન અટકેલું છે તો તે પણ પાછું મળશે. સાથે સાથે વ્યવસાયમાં આવતી બધી અવરોધો દૂર થઈ જશે. હા મિત્રો, આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે જાણવું મહત્વપૂર્ણ છે કે આ સૂર્યગ્રહણ પછી ભગવાન શિવની વિશેષ કૃપા એમ પર સ્થિર રહેશે. આવતા સમય તમારા માટે અત્યંત શુભ રહેશે. મહાદેવ તમારા પર પ્રસન્ન છે અને તેમના આશીર્વાદથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા સમાજમાં વધશે. તમને તમારી એક અલગ અને મજબૂત ઓળખ બનાવવાનો અવસર મળશે. શિવજીની કૃપાથી તમારા જીવનમાં સફળતાના નવા નવા માર્ગ ખુલશે. જે કાર્ય તમે લાંબા સમયથી કરવા ઈચ્છતા હતા તે હવે પૂર્ણ થશે. જો તમે નવી યોજનાઓ પર કામ કરવા માંગતા હો તો તે યોજનાઓ પણ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારી મહેનત અને પરિશ્રમનો તમને શાનદાર ફળ મળશે. આવકના નવા સાધનો મળશે અને અચાનક ધનની પ્રાપ્તિની પણ શક્યતા ઊભી થશે. મેષ રાશિના જાતકોનું ઘર પરિવાર સુખ, શાંતિ અને સૌહાર્દથી ભરેલું રહેશે. કુલ મળીને હવે સમય તમારા પક્ષમાં છે. મહાદેવની કૃપાથી તમારા જીવનમાં અપરિસીમ સફળતાઓ પ્રાપ્ત થશે. ભક્તો, આ અવસરને ગુમ ન કરો અને તેનો પૂરતો લાભ લો. હા મિત્રો, આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે આ સૂર્યગ્રહણ ખૂબ કલ્યાણકારી અને શુભકામનાવાળો રહેશે. આ સમય પછી તમારી સંપત્તિ અને વાહન ખરીદવાના યોગ બનશે. જો તમારું વ્યવસાય બંધ પડ્યું હતું તો હવે તેમાં ગતિ આવશે અને દરેક તરફથી ધનની પ્રાપ્તિ થશે. જો તમારા ઘરમાં રોજ લડાઈ ઝઘડા અથવા કલેશનો માહોલ રહેતો હતો તો આ ગ્રહણ પછી તમારા ઘરમાં શાંતિ અને મીઠાશ ફરીથી આવશે. ભગવાન ભોળેનાથની કૃપાથી ઘરના દરેક સભ્યનું જીવન લાભકારી બનશે અને ઘરના બારકત વધશે. ધનુરાશિના જાતકો માટે આ સૂર્યગ્રહણ ઓછામાં ઓછા એક વર્ષ સુધી અપરંપાર સદ્ભાગ્ય લાવનાર છે.
જો તમે શેર બજાર અથવા અન્ય કોઈ વ્યવસાયમાં પૈસા મૂકી રહ્યા છો અને નુકસાનનો ડર હતો, તો હવે ચિંતિત થવાની જરૂર નથી. આ ગ્રહણ પછી તમારો રોકાણ તમને બમણો અને ચારગણો લાભ આપશે અને ધન યોગ સતત વધતા રહેશે. જો તમે ઈચ્છો કે આખા વર્ષ સુધી ભગવાન શિવનો આશીર્વાદ તમારા જીવનમાં રહેશે, તો દરેક સોમવારે કોઈ ગાયને રોટલી અને ગુડ ખવડાવો. આથી તમારું ભાગ્ય વધુ મજબૂત બનશે. અને હા મિત્રો, વિડિયો આગળ વધારતા પહેલા એક નાનો વિનંતી, જો તમે હજુ સુધી વિડિયો લાઇક નથી કર્યો તો કૃપા કરીને લાઇક જરૂર કરો. હા મિત્રો, આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને પણ ભગવાન શિવનો વિશેષ આશીર્વાદ મળશે. આ સમય તમારા માટે અત્યંત શુભ અને મંગળકારી રહેશે. સમાજમાં તમારું માનસન્માન અને યશ વધશે. લોકો તમારી પ્રશંસા કરશે અને તમને પ્રતિષ્ઠા પ્રાપ્ત થશે. તમારા જીવનમાં નવા અવસરોની વર્ષા થશે. ધનની અનેક તક મળશે. પરિવારમાં શાંતિ અને સૌહાર્દ રહેશે. તેમજ વ્યવસાય કરતા લોકોને આ સમય ખૂબ લાભદાયક રહેશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને વેતન વધારો મળશે. આર્થિક સ્થિતિ પહેલાની તુલનામાં વધુ મજબૂત થશે. ઘર પરિવારનું વાતાવરણ સુખદ રહેશે. સંતાન પ્રાપ્ત કરવા ઈચ્છતા સિંહ રાશિના લોકો ટૂંક સમયમાં આ સુખ મેળવશે. ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં અપર ખુશીઓ આવશે અને જીવનમાં મોટો બદલાવ જોવા મળશે. કુલ મળીને કહી શકાય કે સિંહ રાશિના જાતકો માટે આવનાર સમય સંપૂર્ણપણે શુભ અને ફળદાયી રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે કર્ક રાશિ. જો તમારું જન્મ કર્ક રાશિમાં થયું છે અને તમે લાંબા સમયથી બીમારીઓથી પીડાઈ રહ્યા હતા, તો આ સૂર્યગ્રહણ પછી તમારું સ્વાસ્થ્ય ધીમે ધીમે સુધારવાનું શરૂ થશે. જે લોકો લાંબા સમયથી નોકરી માટે તૈયારી કરી રહ્યા હતા તેમના માટે પણ આ સમય શુભ રહેશે. ભગવાન શિવજીની કૃપા સાથે આ ગ્રહણ પછી નોકરી મળવાની શક્યતા વધારે રહેશે. તમારા જીવનમાં જે દુઃખ, તકલીફ અને પરેશાનીઓ લાંબા સમયથી ચાલતી આવી રહી હતી તે હવે દૂર થશે. કારકિર્દી અને વ્યવસાયમાં પ્રગતિના અવસરો તમારા દરવાજે કુકડી મારશે. સૂર્યગ્રહણ પછી શિવ યોગ બને છે અને આ યોગના પ્રભાવથી તમારા નવગ્રહો સંપૂર્ણ મદદ કરશે. પરિણામે તમારું ભાગ્ય વધુ મજબૂત થશે. ભગવાન શિવની કૃપાથી આવતા સમયમાં કર્ક રાશિના જાતકો અનેક પ્રકારની સફળતાઓનો અનુભવ કરશે. જે લોકો લાંબા સમયથી પોતાની કોઈ મિલકત વેચવા ઈચ્છતા હતા પણ સફળતા નથી મળી, તેમના માટે પણ આ સમય ખૂબ શુભ રહેશે. આ સૂર્યગ્રહણ પછી મિલકત વેચવાના પૂરા યોગ બનશે અને તમને સારો લાભ મળશે.
કુલ મળીને કર્ક રાશિના લોકો માટે આ ગ્રહણ ધનની વર્ષા લાવશે. જો તમે ઈચ્છો કે આખા એક વર્ષ સુધી ભોળેનાથનો આશીર્વાદ તમારા જીવનમાં રહેશે, તો દરેક સોમવારે શિવલિંગ પર માત્ર એક લોટા પાણી ચઢાવો. આ ઉપાયથી તમારી બધી તકલીફો દૂર થશે અને જીવનના રસ્તા સરળ બની જશે. હા મિત્રો, આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે જાણવું અત્યંત જરૂરી છે કે ભગવાન શિવની કૃપાથી ટૂંક સમયમાં તમારા જીવનમાં શુભ સમાચાર આવવાના છે. અત્યાર સુધીની તમારી મહેનત વ્યર્થ જશે નહીં અને તેના સુખદ પરિણામ તમને મળી જશે. જે કાર્યોમાં મોડું થઈ રહ્યું હતું તે હવે સમયસર પૂરું થશે. પરિવાર અને મિત્રોની પણ પૂર્ણ સહાયતા મળશે. ભગવાન શિવની અનંત કૃપાથી ધન સંબંધિત બધા કાર્ય સફળ થશે. નવા નવા સ્ત્રોતોથી ધન મેળવવાના અવસરો ઊભા થશે. તમારી આવકમાં વધારો થશે અને તમે સફળતા, સુખ અને શાંતિ અનુભવશો. નોકરી કરતા લોકો માટે પ્રમોશન અને વેતન વૃદ્ધિની શક્તિશાળી સંભાવના છે. મીન રાશિના લોકોને જીવનમાંથી પરેશાનીઓ દૂર થઈને અપર ખુશીઓ મળશે. તમારું જીવન સંપૂર્ણપણે બદલાશે. ભક્તો, આ સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી તેને વ્યર્થ ન જાય દો અને આ અવસરે પૂરો લાભ ઉઠાવો. ભગવાન શિવની કૃપા હંમેશા તમારા સાથે રહેશે. હા મિત્રો, આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના જીવનમાં પણ નવી ખુશીઓ આવવાના છે. ભગવાન શિવ સાથે સાથે શનિદેવની કૃપા દૃષ્ટિ પણ તમારી પર છે. સમય સંપૂર્ણપણે તમારા પક્ષમાં છે, તેથી તેનો પૂરો ઉપયોગ કરો અને તેને ગુમ ન જવા દો. પ્રિય ભક્તો, આવનારો સમય તમારા જીવનમાં નવા પરિવર્તન લાવશે. નોકરી કરતા લોકોને પ્રમોશન અને આવકમાં વધારો મળશે. વેપારીઓને અચાનક લાભ મળશે અને તેમની આર્થિક સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત થશે. અધૂરી આર્થિક કાર્યો પણ સમયસર પૂર્ણ થશે. ઘર પરિવારમાં સુખ, શાંતિ અને આનંદનું વાતાવરણ રહેશે. તમને કોઈ મોટી ખુશખબરી મળવાની પણ સંભાવના છે. ભગવાન શિવની કૃપાથી બધા કાર્ય સફળતાપૂર્વક પૂર્ણ થશે. વેપારમાં અપ્રત્યાશિત લાભ થશે અને ધનની પ્રાપ્તિ માટે યોગ બનશે. સંતાન સુખની ઈચ્છા રાખતા લોકોને પણ આ સુખ મળશે. નવું ઘર અથવા વાહન ખરીદવાની યોજના સફળ રહેશે. પ્રેમ સંબંધ વધુ ઉદા થશે. ભગવાન શિવની કૃપાથી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારા જીવનમાં ધન, સફળતા અને સમૃદ્ધિ આવશે. મિથુન રાશિના જાતકોનું જીવન સંપૂર્ણપણે બદલાવનાર છે. કહી શકાય કે ભગવાન શિવના આશીર્વાદથી આ સમય તમારા માટે અત્યંત શુભ છે.
તેનો પૂરોભર ઉપયોગ કરો અને સમયને વ્યર્થ ન જવા દો. હા મિત્રો, આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે, મકર રાશિ. મકર રાશિના જાતકો પર આ સૂર્યગ્રહણ પછી ભગવાન શિવની વિશેષ કૃપા દૃષ્ટિ રહેશે. આના પ્રભાવથી તમારા જીવનમાં ધન લાભની પૂરતી શક્યતાઓ ઊભી થશે. વ્યવસાય અને વ્યવહારમાં અદ્ભુત પ્રગતિ થશે. જે લોકો નોકરીમાં કાર્યરત છે તેમને પદોત્થાન મળવાના મજબૂત યોગ બનશે. જે વિદ્યાર્થી વિદેશ જઈને અભ્યાસ કરવા માંગે છે અથવા વિદેશમાં નોકરીની શોધમાં છે તેમના માટે પણ આ સમય શુભ રહેશે. મકર રાશિના લોકોની આવક સતત વધશે અને વેપારીઓને ખાસ લાભ મળશે. તમે શરૂ કરેલા બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. આ ગ્રહણના પ્રભાવથી તમારા જીવનમાંથી દુઃખદર્દ, અટકાવો અને કષ્ટ દૂર થઈ જશે અને અપર ખુશીઓ આવશે. કુલ મળીને કહીએ તો મકર રાશિના લોકોનું જીવન આ સૂર્યગ્રહણ પછી સંપૂર્ણ રીતે બદલાશે. ભોળેનાથના આશીર્વાદથી તમને સમૃદ્ધિ, સુખ અને સફળતા મળશે. હા મિત્રો, આ યાદીમાં જે નવમી ભાગ્યશાળી રાશિ આવે છે, કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના જીવનમાં ભગવાન શિવની વિશેષ કૃપા છે. તમારા માટે આ સમય લાભ અને સમૃદ્ધિથી ભરેલો રહેશે. તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન અને વેતન વધારો મળવાના મજબૂત યોગ છે. જે કન્યા રાશિના જાતકો વિદેશમાં નોકરીનો સપનો જોતા હતા તેમનું સપનું પણ ટૂંક સમયમાં પૂર્ણ થવાનું છે. વ્યવસાય કરતા લોકોને સારું ખાસું નફો મળશે અને ધનની અનેક શક્યતાઓ ઊભી થશે. સંતાન સુખની અપેક્ષા રાખતા જાતકોની મનોકામનાઓ પણ પૂર્ણ થશે. ઘર પરિવારનું વાતાવરણ સુખમય અને આનંદમય રહેશે. પ્રેમ સંબંધ વધુ ઊંડું બનશે અને જો તમે નવું વાહન ખરીદવા વિચારી રહ્યા છો તો તેમાં પણ સફળતા મળશે. ભગવાન શિવની કૃપાથી કન્યા રાશિના જાતકોની તમામ ઈચ્છાઓ પૂર્ણ થશે. તમારા જીવનમાં દરેક પ્રકારના લાભ, સમૃદ્ધિ, ધન અને શાંતિ આવશે, જેનાથી તમારું જીવન સકારાત્મક રીતે બદલાશે. હા ભક્તો, આ તમામ ભાગ્યશાળી રાશિઓ પર ભગવાન શિવની વિશેષ કૃપા વરસવા જઈ રહી છે. સૂર્યગ્રહણ પછી આ જાતકોનું ભાગ્ય સંપૂર્ણપણે બદલાશે. જો તમે ઈચ્છો કે ભોળેનાથનો આશીર્વાદ હંમેશા તમારા જીવનમાં રહે તો આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં નમઃ શિવાય, હર હર મહાદેવ જરૂર લખો. ધન્યવાદ.